Savli તાલુકામાં ગ્રામપંચાયતોની ઇમારતો જર્જરિત થતા વિકાસ કાર્યો પર અસર. સાવલી તાલુકામાં ગ્રામપંચાયતોની ઇમારતો જ્યાંથી ગામના વિકાસ કાર્યો અને વહીવટનું સંચાલન થાય છે, તેમાંથી પાંચથી વધુ ગ્રામપંચાયતોની ઇમારતો જર્જરિત હાલતમાં છે, જ્યારે અન્ય કેટલીક ઇમારતો સમારકામની રાહ જોઈ રહી છે. તાજેતરમાં સાવલી તાલુકામાં ગ્રામપંચાયતની ચૂંટણી યોજાઈ હતી. દરેક ગામમાં ગ્રામપંચાયતની કચેરીઓ હોય છે, જ્યાં ચૂંટાયેલા સરપંચ, ઉપસરપંચ, ગ્રામ તલાટી અને વોર્ડના સભ્યો ગ્રામજનોની સમસ્યાનું નિરાકરણ કરે છે. જો કે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા, પસવા, નાની ભાડોલ, વેમાર અને ખોખર સહિત અનેક ગામોની ગ્રામપંચાયતોની ઇમારતો જોખમી અને જર્જરિત હાલતમાં છે. આ ઉપરાંત અન્ય કેટલીક ગ્રામપંચાયતોની ઇમારતોને તાત્કાલિક સમારકામની જરૂર છે. જો ગ્રામપંચાયતોની ઇમારતનો ઉપયોગ માટે અયોગ્ય હોય તો સરપંચ અને તલાટી ગામનો વહીવટ અને રેકર્ડની જાળવણી કેવી રીતે કરી શકે, તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિ ગ્રામીણ વિકાસના કાર્યોમાં અડચણ ઊભી કરી શકે છે. વહેલી તકે તંત્ર આ જર્જરિત પંચાયતો સામે નજર કરે અને પંચાયતોને રિપેરિંગ કરાવે તેવી માંગ થઈ રહી છે.